Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું લીલા ચણાનો ઉપયોગ કરીને એક સરસ મજાનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો. આ નાસ્તો એટલો સુપર અને એટલો ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં લીલા ચણા ફોલી અને લઈ લીધા છે. આ મેં 250 ચણા લીધા હતા અને તેને ફોલી લીધા છે, એટલે અડધોથી પોણો કપ જેટલા ચણા છે. ત્યારબાદ તેમાં એક મુઠ્ઠી જેટલી કોથમીર, એક લીલું મરચું અને એક ટુકડો આદું લેશું. લીલું મરચું આમાં તીખું લેવાનું છે. હવે આપણે તેને કોર્સલી ગ્રાઇન્ડ કરી લેશું. જો આપણે આવી અધકચરી પેસ્ટ જોશે, સાવ એકદમ ફાઇન પેસ્ટ કરી નાખવાની નથી. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ત્યારબાદ તેમાં પા કપ જેટલું લીલું લસણ સમારેલું અને પા કપ જેટલી ડુંગળી સમારેલી લેશું. આ બે મેં ઝીણા સમારી લીધા છે. તમારી પાસે લીલી ડુંગળી હોય તો તેનો યુઝ કરી શકાય. અત્યારે આપણે સૂકી ડુંગળી લીધી છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝથી સેજ મોટું એવું બાફેલું બટેટું લેશું અને તેને આવી રીતે મેશ કરી લેશું. ત્યારબાદ 2 ચમચી ચોખાનો લોટ લેશું. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો બેસન અથવા રવો લઈ શકાય. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. પિંચ જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હિંગ અને અડધી ચમચી આપણે ગરમ મસાલો લેશું. ગરમ મસાલો મેં અત્યારે સંભારનો મસાલો આવે તે લીધેલો છે, તે આમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. ફ્રેન્ડ્સ, ચણાની આઈટમમાં તમે ખાંડ નાખશો તો તે સારી નહીં લાગે, એટલે આપણે અત્યારે આમાં ખાંડનો યુઝ કરતા નથી. તમને ગળાશ ગમે તો તમે લઈ શકો છો. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. હાથેથી આવી રીતે સરસ મિક્સ કરી અને બાઇન્ડિંગ સરસ લાવી અને ડો જેવું બનાવી દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે નાનો પોર્શન લઈ આવી રીતે હાથેથી તેને સેજ મસળી અને રાઉન્ડ શેપની ટીક્કી બનાવી લેશું. તમે આના રોલ પણ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે, પણ અત્યારે આપણે ટીક્કીનો શેપ આપેલો છે. આને તમે લીલા ચણાની કટલેટ પણ કહી શકો. જો આવી રીતે આપણે બધી કટલેટને રેડી કરી લેશું.
આપણી કટલેટ રેડી થઈ ગઈ છે. આવી રીતે આપણે બધી કટલેટને રેડી કરતા જવાનું છે. આટલા માપમાંથી 8થી 9 જેટલી કટલેટ રેડી થાય છે. તમે આને કટલેટનો શેપ પણ આપી શકો. અત્યારે આપણે ટીકીનો શેપ આપ્યો છે. હવે આપણે કોરો રવો લેશું અને તેમાં આવી રીતે તેને કોટ કરી લેશું. આપણે આમાં સ્લરી કે એવું કશું બનાવતા નથી, એકદમ ઇઝી વેથી આપણે રેડી કરીએ છીએ, તો પણ ખૂબ જ સરસ અને એકદમ ક્રિસ્પી બનશે. તમે કોરા રવાની જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો, પણ કોરો રવો તો બધાના ઘરમાં અવેલેબલ જ હોય, એટલે આપણે રવાનો યુઝ કરેલ છે. હવે તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સરસ આવી જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી નાખવાની છે. ત્યારબાદ આપણે આમાં ટીકીને વન બાય વન નાખતા જશું અને તળી લેશું. સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. એકદમ કેરફુલી નાખવું, તેલ ગરમ હોય દાજી જવાનો ભય રહે છે, તો થોડું ધ્યાન રાખવું. ગેસની ફ્લેમ સાવ લો નથી કરી નાખવાની, મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ટીકીને અંદર તળી લેશું. આ ચા કોફી સાથે ખૂબ જ સરસ લાગે છે અને ચટણી સાથે તો સરસ લાગે જ છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો આપણી ટીકી એકદમ ક્રિસ્પી થઈ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને લઈ લેશું. આવી રીતે આપણે બીજી ટીકીને પણ તળી લેશું. અત્યારે લીલા ચણા આવતા હોય, આ ખૂબ જ સરસ મજાનું ફરસાણ રેડી થાય છે, તો તમે પણ ચોક્કસથી બનાવજો અને કેવું લાગે તે પણ મને જણાવજો. જુઓ, આપણી ટીકી બની અને રેડી થઈ ગઈ છે. આપણે તેની ક્રિસ્પીનેસ જોઈ લેશું. જુઓ, એકદમ ક્રિસ્પી અને એકદમ અવાજ આવે એવી આપણી ટીકી રેડી થઈ છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને મેં તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરી છે, કેમ કે ગ્રીન સાથે ગ્રીન ચટણી સારી નથી લાગતી. ખાવામાં એકદમ જોરદાર અને લુકમાં એકદમ ગોર્જિયસ એવી આપણી ગ્રીન ચણાની ટીકી રેડી થઈ ગઈ છે, અથવા તો ગ્રીન કટલેટ પણ કહી શકાય છે ને. એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે, તો તમે ચોક્કસથી બનાવજો. હવે આપણે તેને તોડીને જોઈ લઈએ. જુઓ, અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવી આપણી લીલા ચણાની કટલેટ રેડી છે. છે ને એકદમ મજેદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.